શિવરાત્રીનો મહાપર્વ વડોદરામાં કેવી ઉજવણી કરવામાં આવી રહી છે?
બિલકુલ, શિવરાત્રીનો આજે મહાપર્વ છે અને વડોદરાના તમામ શિવાલયો ભક્તોથી સવારથી જ ઉમટી પડ્યા છે ભક્તો શિવાલયોમાં. અને જે રીતના આપ જોઈ શકો છો, અત્યારે અમે 192 વર્ષ જૂના વડોદરાના નવનાથ મહાદેવ પૈકીનું જે એક મંદિર છે, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર, ત્યાં અમે પહોંચ્યા છે કે જ્યાં સવાર સવારથી જ ભક્તોનું અહીંયા હુજુમ ઉમટી પડ્યું છે. આપ જોઈ શકો છો કઈ રીતના તમામ જે ભક્તો છે, મહિલા, પુરુષ, યુવાનો, યુવતીઓ, તમામ લોકો અહીંયા મહાદેવને રીઝવવાનો પ્રયાસ કર્યા છે, મહાદેવના દર્શન કર્યા છે. શિવલિંગ પર જળ, દૂધ, શેરડીનો રસ, મધથી તેનો અભિષેક કર્યા છે. સાથે જ શિવલિંગ પર બીલીપત્ર, ફૂલ, ધતુરા સહિતના જે તેઓ લોકો અર્પણ પણ કરી રહ્યા છે અને ભગવાન ભોલેનાથના આજના દિવસે આશીર્વાદ લેવા માટે લોકો મંદિરે સવાર સવારમાં આવી રહ્યા છે. મંદિર પ્રશાસન તરફથી પણ ખૂબ સારી સજાવટ અહીંયા મંદિરમાં કરવામાં આવી છે, શણગાર કરવામાં આવ્યો છે. એક કહી શકાય કે ભક્તો માટે અવ્યવસ્થા ન સર્જાય તે પ્રકારનું ધ્યાન અહીંયા કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરના જે પૂજારી છે, અહીંયાની જે કમિટી છે તેમના દ્વારા રાખવામાં આવ્યા છે. ત્યારે આપણે સાથે મંદિરના જે પૂજારી છે તેમની સાથે આપણે વાત કરીશું. પહેલાં તો આપને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શું કહેશો, આજે મહાશિવરાત્રિનો પર્વ છે, કેવું આયોજન મંદિર તરફથી ભક્તો માટે કરવામાં આવ્યું છે?
જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે ગડે વલંબ્ય લંબ્યતા ભુજંગ તુંગ માલિકમ. આજે mahashivratri ના પર્વ છે તો ભક્તો માટે ઘણી બધી વ્યવસ્થા પણ રાખેલી છે. પછી ખીચડી છે, સાબુદાણાની ખીચડી છે, ઠંડાઈ છે, કેળા છે, ફરારી ચેવડો છે, પછી પાણી છે. પછી જે ભક્તો લાઇનમાં ઊભા રહે છે, જેને કે બ્લડ પ્રેશરની પણ બીમારીઓ અમુક ટાઈમે ઊભા નહીં રહી શકતા, જેને ચક્કર આવે છે, એમના માટે લીંબુનું શરબતનું પણ આયોજન કરવામાં આવ્યું છે મંદિર તરફથી. અને કોઈને કોઈ પણ ભક્તોને દુઃખ ના પડે, કષ્ટ ના પડે અને લાઇનમાં આવવા માટે પણ એના માટે ઘણી બધી વ્યવસ્થા પણ રાખેલી છે કે એક બધા મંદિરના જે પણ છોકરાઓ છે એ ઊભા રહીને લાઈન એક લાઇનમાં બધાને લાવે છે, બેસવાની બધા માટે વ્યવસ્થા રાખી છે. અને સિનિયર સિટીઝનને કોઈ પણ જાતની તકલીફ ના પડે એટલે ડાયરેક્ટ એને મંદિરમાં એન્ટ્રી આપવામાં આવે છે. જે પણ મહિલા છે, ગર્ભવતી છે, જેને મહાદેવની શિવરાત્રિના પર્વના દિવસે પૂજા કરવાની ઘણી બધી ઈચ્છા હોય છે, એ વ્યક્તિઓ માટે પણ ડાયરેક્ટ આપણે એન્ટ્રીનું આયોજન કરેલું હોય છે.
તો જે રીતના મંદિરના પૂજારી સાથે વાત થઈ, આપણે મંદિરના ભક્તો સાથે બી વાત કરવાનો પ્રયાસ કરીશું કે જેઓ અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે કે તેમને કઈ રીતના તેઓ ભોલેનાથની પૂજા અર્ચના કરી રહ્યા છે. હું તમને અહીંયા એક લાઈન બતાવીશ, અહીંયા જે પ્રસાદ વિતરણની જે વ્યવસ્થા કરવામાં આવી રહી છે તે બતાવીશ. આપ અહીંયા જોઈ શકો છો કઈ રીતના પ્રસાદ વિતરણ જે ફરાળી છે, કારણ કે આજે મોટાભાગના લોકો ઉપવાસ કરતા હોય છે ને તેના કારણે આ ફરાળી જે વાનગી છે તે વાનગી અહીંયા પ્રસાદના રૂપે મંદિર પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે. અહીંયા જે ભક્તો છે તેમની સાથે બી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે મહાશિવરાત્રિનો પર્વ છે, આપ દર્શન કરવા માટે આવ્યા છો, કેવો માહોલ છે પહેલાં તો મંદિરમાં અને કેટલી શ્રદ્ધા છે આજે?
બહુ માહોલ બહુ સરસ છે. બહુ અમે રોજ જ આવીએ છીએ અમે તો, પણ આજે વધારે જરાક આમ ભીડ લાગે છે.
શું કહેશો, કઈ રીતના ભગવાનની પૂજા અર્ચના આજના દિવસે કરો છો?
સરસ રીતે પૂજા થાય છે. ભગવાનનું મન ચાહીને બધી પૂજા આજે તો બધું 20 માંગો તે બધું મળે છે આજે.
બિલકુલ. બેન, શું કહેશો, આજે પૂજા કરવા માટે આવ્યા છો મહાશિવરાત્રિના પર્વના દિવસે, તમે કઈ રીતે પૂજા અર્ચના કરો છો? આ તમે હાથમાં ફૂલ વગેરે બધું લઈને આવ્યા છો, કઈ રીતે પૂજા કરો છો?
શિવલિંગ પર અમે આને ચડાવીશું ને.
શું કહેશો, આજનો જે દિવસ છે, ભગવાનની એક ઝલક જોવી જરૂરી લાગે છે બેન?
હા, લાગે જ ને, એક ઝલક મળી જાય તો બહુ સરસ છે.
તો જે રીતના આપ લાઈન જોઈ, તમને બતાડીશ કે તમે લાઈન જોઈ શકો છો કે ઓમ નમઃ શિવાયના તમામ જે લોકો છે તે અહીંયા હર હર. તો આ એક માહોલ છે વડોદરાના શિવાલયોમાં જોઈ કે જ્યાં હર હર મહાદેવ એટલે કે શિવ ભક્તિમાં તમામ જે ભક્તો છે તેઓ મગ્ન થઈ ગયા છે, તેઓ લીન થઈ ગયા છે અને કહી શકાય કે શિવરાત્રિનો આજનો જે માહોલ છે તે તમે સમજી શકો છો કે કઈ રીતના ભક્તોમાં અહીંયા ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી જોઈ.
આપ તમામનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે તમામ